તો બીજી તરફ નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં બીજા ચરણમાં ટ્રાઇબલ લીગનું શુભારંભ કરવામાં આવ્યો હતો. શ્રી ગણેશની પૂજા અર્ચના કરી વિવિધ જિલ્લાના જેવા કે નવસારી, ડાંગ, valsad, તાપી, સુરતના કોચ દ્વારા સિલેક્શન થયેલા ખેલાડીને ક્રિકેટ કીટ આપવા માટે આ સમગ્ર પ્રોજેક્ટના સ્વપ્નદ્રષ્ટા હેલી રાવના હસ્તે આપવામાં આવી હતી. વાંસદા તાલુકાના જૂજ ગામે tribal league બીજા ચરણમાં શુભારંભ કરવામાં આવ્યો હતો. વિવિધ જિલ્લાના સિલેક્શન થયેલા ખેલાડીઓ અને એમના કોચ આ પ્રસંગે અહીં હાજર હતા. પહેલા ટ્રાઇબલ લીગની જે સિલેક્શનની પ્રક્રિયા થઈ હતી, જે આ પ્રોજેક્ટના સ્વપ્નદ્રષ્ટા હેલી રાવ અને કોચ દ્વારા આ પ્રોગ્રામનો પૂજા અર્ચના કરવામાં આવ્યા બાદ કાર્યક્રમ આગળ વધારવામાં આવ્યો હતો. મુખ્ય મહેમાનોને સ્વાગત કરવામાં આવ્યું હતું. અહીં ડાંગ, valsad, તાપી, નવસારી, સુરત સહિતના તમામ જિલ્લાઓના સિલેક્શન થયેલા ખેલાડીઓનું સન્માન કરીને ભવિષ્યમાં આગળ આવે એ માટે ઓલ the best કર્યા હતા. મુખ્ય મહેમાન દ્વારા ટ્રાઇબલ લીગની કીટ આપવામાં આવી હતી. ટ્રાઇબલ લીગમાં ખેલાડીઓનું પરફોર્મન્સ જોઈને આગળ તેઓને વિદેશ રમવા માટે મોકલાશે એ હેતુથી આ tribal league આદિવાસી સમાજના યુવાનો માટે આગળ આવી રહ્યું છે.
આજે ગુજરાત ટ્રાઇબલ તરફથી જે ક્રિકેટનું કેમ્પ રાખેલો હતો અને જે સિલેક્ટેડ છોકરાઓ અહીંયા 120 જેવા સિલેક્ટેડ છોકરા અહીંયા ભેગા થયેલા છે અને જેનું આજે સન્માન અને તાલીમ આપવાની જે શરૂઆત કરવાની છે, જે આજે અમારા 120 છોકરાઓનો સહારો એવો હેલી મેડમ તરફથી અમે કોચ, ચારે કોચ હેલી મેડમનો ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ કે ટ્રાઇબલ છોકરા માટે આટલી બધી મહેનત કરી રહ્યા છે. અને રાજકુમાર શર્મા, યશ કાલરા સર જેવા મોટા મોટા ચહેરા અહીંયા લાવીને ટ્રાઇબલ છોકરાઓ માટે એક પ્રોત્સાહન રૂપ આપીને બહુ જ મોટું કામ કરી રહ્યા છે હેલી મેડમ. એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. અને આજ તાલીમનો એક અંગ છે જે અહીંથી છૂટા પડીને અલગ અલગ ડિસ્ટ્રિક્ટ વાઇઝ અલગ અલગ ગ્રાઉન્ડ પર છોકરાઓને તાલીમ આપવામાં આવશે અને તેમાંથી જે છોકરા સિલેક્ટેડ થશે એને વિદેશ ટૂરનો પણ આયોજન કરવામાં આવે છે. તો હેલી મેડમનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને આ રીતનું ટ્રાઇબલ માટે હેલી મેડમ હજુ પણ વધારે છોકરાઓ માટે પ્રોત્સાહન આપે એવી હું આશા રાખું છું.